આજના મોટા સમાચાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પદભાર સંભાળતાની સાથે જ તેમણે હર્ષ વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠકો યોજી હતી. આ પૈકી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠકમાં તેમણે નિગમના છત્રીસ હજારથી વધુ કર્મશીલ કર્મચારીઓના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. આ નિર્ણય રાજ્યના નાગરિકોને સમયસર અને સમૃદ્ધ પરિવહન વ્યવસ્થા પૂરી પાડવા રાત-દિવસ કાર્ય કરતા જીએસઆરટીસી કર્મચારીઓ અને તેમના પરિવારજનો માટે લેવામાં આવ્યો છે. નિગમના તમામ કર્મચારીઓને હવે દસ હજાર રૂપિયા તહેવાર પેશગી એડવાન્સ તરીકે આપવામાં આવશે. અગાઉ માત્ર ફિક્સ પગારના કર્મચારીઓને પાંચ હજાર રૂપિયા સુધી આ પેશગી મળી હતી. નાયબ મુખ્યમંત્રીએ પ્રથમ બેઠકમાં જ આ પેશગીની રકમમાં બમણો વધારો કરી તમામ કર્મચારીઓને આ લાભ આપવાનો નિર્ણય લીધો છે. સ્વચ્છતા અને જળ બચાવો સ્પેશિયલ ડ્રાઈવ. તારીખ છવ્વીસમીથી ત્રીસમી ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા અને જળ બચાવો ઝુંબેશ અંતર્ગત રાજ્યની તમામ આરટીઓ કર્મચારીઓ તેમજ તમામ એસટી બસ સ્ટેશનમાં ખાસ ડ્રાઈવ યોજવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ડ્રાઈવમાં લીકેજ નળની મરામતની કામગીરી ઝુંબેશરૂપે શરૂ કરવામાં આવશે.